વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ મંગલ પાંડે રોડ, વિશ્વામિત્રી નદી કિનારે ચાલતું કામનું નિરીક્ષણ માનનીય મેયરશ્રી દ્વારા કરવામાં આવ્યું. વિશ્વામિત્રી નદી પર પૂર નિયંત્રણ સમિતિ દ્વારા શહેરના વિવિધ સ્થળોએ જુદા જુદા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ, જેવી કે આજવા સરોવર ઊંડું કરવાનું કામ અંદાજે 10 લાખ ચોરસ મીટરમાં 1.5 મીટર ઊંડું કરી 15 લાખ ક્યુમી માટી ખોદીને કાઢવાની કામગીરી, પ્રતાપપુરા સરોવર ઊંડું કરવાનું કામ અંદાજે 3 લાખ ચોરસ મીટરમાં 5થી 7 મીટર ઊંડું કરી 20 લાખ ક્યુમી માટી ખોદીને કાઢવાની કામગીરી, દેણા ગામ ખાતે નવીન તળાવ બનાવવાનું કામ અંદાજે 50,000 ચોરસ મીટર વિસ્તારમાં 5 મીટર ઊંડું કરી 2 લાખ ક્યુમી માટી ખોદીને કાઢવાની કામગીરી, રેન વોટર હાર્વેસ્ટિંગ વેલ બનાવવાનું કામ અંદાજે 600 નંગ, જેમાં 450 નાના અને 150 નંગ મોટી કેપેસિટીના ડીપ રિચાર્જ વેલ બનાવવાના, આરડબ્લ્યુઆઈ શહેરના 14 તળાવોના ડ્રેઝિંગમાં અંદાજે 3 લાખ ક્યુબિક મીટરની માટી, શહેરના 10 તળાવોના આઉટલેટની કામગીરી અને વિવિધ કાંસાઓમાંથી અંદાજિત 7.5 લાખ ક્યુસેક મીટર માટી સ્લગ કાઢવાની કામગીરી. આજરોજ મેયરશ્રી, કમિશનર, ડેપ્યુટી મેયર, દંડક અને નગરસેવકો દ્વારા તે કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
વિશ્વામિત્રી નદી અને આ વિશ્વામિત્રીના નદીમાં પાણી આવવાના કારણે પછી તે આજવા સરોવરમાંથી છોડવાના પાણીની પરિસ્થિતિ હોય કે પછી ઉપરવાસમાંથી આવતા સતત પાણીના કારણે વિશ્વામિત્રી જ્યારે વરસાદના દિવસોમાં એનું બેટર લિમિટ ક્રોસ કરે ત્યારે વડોદરા શહેરમાં વસતા નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પણ આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે હમણાં જ ચોમાસામાં આપણે 2થી 3 વખત વિસ્તારોમાં પાણી નદીના કારણે ભરાઈ જવાના પરિસ્થિતિનો સામનો મારા વડોદરા શહેરના નાગરિકોને કરવો પડ્યો. ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન અને એમની સહાય દ્વારા એમના દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને એ કમિટી દ્વારા સૂચવેલા સૂચનોને અનુસરતા વડોદરા મહાનગરપાલિકામાં યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. પછી તે વિશ્વામિત્રી નદીને ઊંડી પહોળી તથા જે વળાંકવાળી છે તેના તટ વિસ્તારના વળાંકવાળા વિસ્તારને સીધો તથા ઊંડો કરી અને તેની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવાની દિશામાં કામગીરી હોય કે પછી વડોદરા શહેરમાં આવેલા 9થી 10 જેટલા તળાવોને ઊંડા કરવાના કે પછી નવા બફર લેકનું આયોજન હોય કે પછી દેણા પાસેના નવા તળાવ માટેનું આયોજન હોય, આ બધા જ કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દેવામાં આવી છે. તેમાંનું જ એક કામ જે 4 સેક્શનમાં વિશ્વામિત્રી નદીની અત્યારે જે કામગીરી ચાલી રહી છે તેમાંથી આ મંગલ પાંડે બ્રિજ પાસે આવેલો વિશ્વામિત્રીના તટ વિસ્તાર પાસે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમારા દ્વારા આજે અહીં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને લગભગ અહીંયા જે કુલ 130 જેટલી મશીનરી ચારે ચાર સેક્શનમાં કામે લગાડવામાં આવી છે, તેમાંથી અહીં 4 પોકલેન અને 25 ડમ્પર જેટલી મશીનરી કામે લગાડવામાં આવી છે. તો સાથે સાથે ઝૂ વિભાગના અધિકારીશ્રીઓ હોય કે પછી ફોરેસ્ટ વિભાગ હોય અને સાથે સાથે કેટલીય સ્વયંસેવી સંસ્થાઓ જાતે જોડાઈ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે પર્યાવરણની રક્ષા એ પણ આપણો પરમ ધર્મ છે. ત્યારે નદીના વિસ્તારમાં એટલે કે નદીની અંદર વસતા જળચર જીવો હોય કે નદી કિનારાના તટ વિસ્તારમાં વસતા જીવો હોય, તો આ બધાના રક્ષણની એ બધાને પણ તકલીફ ના પડે, કારણ કે ટીટોડીના ઈંડા ગઈકાલે જ અહીંયાથી ટીટોડીના ઈંડાનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આવી વિવિધ જે પણ જીવસૃષ્ટિ છે એમને પણ નુકસાન ના થાય, આપણે એમને પણ રક્ષા આપી શકીએ અને વડોદરા શહેરના નાગરિકોને ફરી આ પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એના માટેનું પણ આયોજન કરી શકીએ. એ માટે યુદ્ધના ધોરણે જે કામગીરી ચાલી રહી છે, રોજે રોજ અધિકારીઓને ઓફિસમાં બોલાવી અને રોજ રોજના અપડેટ્સ મારા દ્વારા લેવામાં આવતા હોય છે. પરંતુ સમયાંતરે જે તે વિસ્તારમાં જઈ અને ત્યાં જઈ અને સ્થળ પર પણ વિઝિટ કરવામાં આવતી હોય છે. આજે અહીંયા વિઝિટ કરી છે, આગામી સમયમાં જે કલાલી સ્મશાન પાસે છે ત્યાં પણ વિઝિટ કરવામાં આવશે. તો સાથે સાથે જે તળાવ ઊંડા અને પહોળા કરી રહ્યા છે, તો જે દેણા ખાતે નવું તળાવ બની રહ્યું છે, આ બધી જ જગ્યાએ વિઝિટ કરવામાં આવશે, જેથી કરી અને જે કામગીરી ચાલે છે એ કામગીરીનું અપડેટ્સ તો મળે છે, પરંતુ અમે પોતે પણ, કારણ કે 100 દિવસમાં જ્યારે કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે ત્યારે અમે બધા જ પોતપોતાની આવેલા તટ વિસ્તાર હોય કે પછી તળાવનું કામગીરી ચાલતી હોય અને ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી દ્વારા પણ પોતપોતાના સમય પ્રમાણે વિઝિટ કરવામાં આવતી હોય છે.
જરૂર પડશે તો મશીનરી વધારાશે, કારણ કે 100 દિવસમાં કામ.
ચોક્કસ જરૂર પડે મશીનરી પણ વધારવાનું પ્લાનિંગ છે અને મશીનરીનું જેવી વ્યવસ્થા ઉપલબ્ધ થશે ત્યારે કામના સમયના કલાકો પણ વધારવામાં જરૂર પડશે, તો રાતના સમયે પણ કામગીરી ચાલુ રાખવામાં આવશે, જેથી કરી અને આપણે જે અંદાજિત રાખ્યું છે કે 10મી જૂન સુધી કામ પૂર્ણ થાય, આ કામ પૂર્ણ કરવા માટેની વડોદરા મહાનગરપાલિકાની પૂરેપૂરી પ્રતિબદ્ધતા રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.